માલદેવભાઈ, ક્યાંથી આવો છો? યુકેથી. શું લઈ આવ્યા છો? હજાર પાઉન્ડ એટલે ભારતના કેટલા રૂપિયા થાય? એક લાખ રૂપિયા.
એક લાખ. વાહ વાહ, લાય પાઉન્ડ જોવા તો દે, નોખા કર પાઉન્ડ ને. આ બધી પ્લાસ્ટિકની નોટું છે. હે, આને શું કહેવાય?
હા, પ્લસ પાઉન્ડ
પાઉન્ડ. હું અભણ છું બેટા. હા, આ હજાર પાઉન્ડ એટલે આપણો ભારતનો કેટલો રૂપિયો થયો? એક લાખ.
એક લાખ.
તારે બેનું કેટલી છે? તો બેન બેટા. પછી બાપની બેન ફૂઈ, તારી ફૂઈ ભાઈ છે. પછી ભાણે, બાપની બેન એટલે ફૂઈ, દીકરી ભાણે, એના એક લાખ રૂપિયા આપી દેજો. મોગલ એકસો ને એકાવન ગણી માનતા શીખારીને આ રૂપિયો આપે છે માં. આ આપવાનું કામ કરે છે, આપે આય માગે બાય છે.
બોલ મોગલ માતની જય.
એ સિક્કો હાથે રાખજે. બીજું, તારી ફૂઈ બાપની બેન ભલે દસ પેટીએ પાંચ પેટી એને આપજે, નોખા કર પાવું તો ઓલો રાખે છે આમાં. હા એમ બસ. જય હો જય હો. હાલો આવી ગયો.
તમારું નામ શું છે? જોશનાબા. કયું ગામ? મંજલ. શું શું લઈ આવ્યા છો? સોનાનું છતર અને પચાસ હજાર રૂપિયા. આપો બાપુને આપો.
સત્તર એકો રાખો પેલા. નણંદ કેટલી છે? નણંદ એક નણંદ ફૈબા, બાપના બેન ફૈબા, ફૈબા નણંદ અને ભાણેજના પચાસ હજાર આપી દેજો. મોગલ એકસો એકાણી શિકારી. અને આ શું છે? સત્તર લાવો બેન. હાલો, આ હોનાનું સત્તર છે ને, તમારી કુળદેવી છોડો, કોઈ ભુવા ભારાણી ન દેતો હતા, ભુવાને મંદનીય છે ક્યાંય પછી દેતા ને ભાંગીને આવું લાગુ દીકરીને આપી દેજો. માએ પાંચ સત્તર શીખા દીધા. હાલો બા.
બોલ મોગલ માતની જય.
આવો છો?
ભરૂચમાં વિલાયત ગામથી.
આપનું શું નામ છે?
પિયુષભાઈ સોલંકી.
આ કેટલા વર્ષે માતાજીએ સંતાન પ્રાપ્ત કર્યું?
તેર વર્ષ પછી.
તેર વર્ષ પછી. આપો.
આના બેટા મેઘના નામ મેઘનામાં તેર વર્ષે દીધી, પણ ચમત્કાર નથી. દવા અને દુઆ બે બરાબર.
બોલ મોગલ માતની.
નામ છે બેન?
કૈલાસ. કૈલાસ.
કૈલાસબેન. કયું ગામ?
અત્યારે મુંદ્રા રહેવી, આમ ભલગામડાના.
ભલગામડા. અને અત્યારે મુંદ્રા રહ્યો છો. કેટલા વર્ષે?
તેર વર્ષે.
દીકરીને દીકરો બેલડાના.
આજના મેઘના અને આનું નામ માધવ.
વાહ વાહ.
શું નામ રાખવાનું? મેઘના અને માધવ. બીજા રાખજો રાશિને જે રાખતો હોય તમે. આ નામ મેઘના. પેલા દીકરીનો ઉત્સવ કરજો, લડતાનું કાંઈ ન કરો. હાલે જો આંખું કાઢે અત્યારથી. આ દીકરી જો દાંત કાઢે છે. આનું નામ મેઘના. પેલા દીકરીને પેટ ભરાવજો, આ પછી ઓ આલા.
બોલ મોગલ.
આ તમને વિશ્વાસ હતો દીધો, કોઈ ચમત્કાર નથી. આ વડવાળી છે. અહીંયા સત્ય બોલો, એક સેકન્ડમાં જ કામ કરે છે. જો રોયો રોયો ને. હાલો.
નામ છે ભાઈ તમારું?
હરેશભાઈ રઘુભાઈ સહેતા, ગામ મહુવાથી, ભાવનગર જિલ્લો.
મહુવા, ભાવનગર. કેટલા રૂપિયાની માનતા છે?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા. આપો બાપુને આપો.
તાર બહેનો કેટલી છે બેટા? બહેનો ત્રણ બહેનો ફોયું છે, બાપની બેન બરાબર. લગ્ન થઈ ગયા તારા? આ દીકરી બેન ભાણેજને વળી બીજે નો કઈ ઉભો રહેતો દે. દીકરી બેન ભાણેજના પચાસ હજાર આપી દે માએ ઓગણીસ કરે. હાલો.
બોલ મોગલ માતની જય.
ભાણે આપણી દવા પેટી પંદર પેટી વળી હાલી નો તૂટશે. હાલો.
શું નામ છે તમારું?
સવજીભાઈ પાનસુરિયા, રાવકી, રાજકોટની બાજુમાં.
સવજીભાઈ. કયું ગામ? એ ક્યાં આવ્યું? રાજકોટની બાજુમાં. કેટલા રૂપિયાની માનતા છે?
એક લાખની.
એક લાખ રૂપિયા.
લાવો ભાઈ.
આપો બાપુને આપો.
પટેલ છો? પાંચસો. બેનું કેટલી છે? બેનું તમારી બેનું ચાર બેનું, બાપની બેન ફોયું છે, ભાણેજું ફોયું નહીં. ચારે બેનું ના એક લાખ આપી દેજો, માં એકસો ને એકતાલીસ ખાલી. હાલો.
બોલ મોગલ માતની જય.
બહાર ચા પાણી પીધા જાય.
તો
આ દીકરી છે, આ રાખ લડતા હેઠો રાખ્યા છે. જોયે ટબા જોજે થોડોક.
આમાં બોલજો. શું નામ છે બેન?
કૈલાસ. કૈલાસ.
કૈલાસબેન. કયું ગામ?
આ તારે મુંદ્રા રેવી, આમ ભલગામડા રહે.
ભલગામડા. અને અત્યારે મુંદ્રા રહ્યો છો. કેટલા વર્ષે?
તેર વર્ષ.
દીકરીને દીકરો બેલડાનો.
આનું નામ મેઘના અને આનું નામ માધવ. શું નામ રાખવાનું? મેઘના અને માધવ. બીજા રાખજો રાશિને જે રાખતો હોય તમે. આ નામ મેઘના. પેલા દીકરીનો ઉત્સવ કરજો, લડતાનું કાંઈ ન કરો. હાલે જો આંખું કાઢે અત્યારથી. આ દીકરી જો દાંત કાઢે છે. આનું નામ મેઘના. પેલા દીકરીને પેટ ભરાવજો, આ પછી ઓ આલા.
બોલ મોગલ માતની.
આ તમને વિશ્વાસ હતો દીધો, કોઈ ચમત્કાર નથી. આ વડવાળી છે. અહીંયા સત્ય બોલો, એક સેકન્ડમાં જ કામ કરે છે. જો રોયો રોયો ને. હાલો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. જૂની બસ હાલતી હતી મહેસાણાથી મોગલધામ અને બીજી પણ હતી માંગરોળ વાળી હાલો, કારણ મ ઉપર જ બધી ચાલુ થઈ છે. મહેસાણાથી મોગલધામ, હજી માંગરોળ થી આવવાની છે. અલગ અલગ જગ્યાએ છે, માંડવી થી, આ બધે અલગ અલગ ચાલુ થઈ ગયું બસું. પણ પહેલા તો આ જે સરકાર છે, કારણ કે મારે કાંઈ લેવું નથી, પણ સરકારનું કામ સારું. મોદી છે ને, આ કૃષ્ણ છે કલયુગનો. નવી બસ મુકાવી દીધી જો આ મોગલધામે. બધી જગ્યાએ નવી બસો મુકાણી છે. મહેસાણાથી બસ આવે છે, આપણા પેટમાં પાણી નથી એમ તો ત્યાં સરકારને ખૂબ ખૂબ માતાજી સુખી રાખે ને આવા નવા કામ કરતા રહીએ. એમ સમાજમાં બધાએ વરણની જરૂર છે. મોગલ અઢારે વરણને લઈને હાલવા વાળી તો નવી બસ મુકાણી છે મોગલધામ.
મહેસાણાથી છ વાગે બસ આવે છે, સાડા અગિયાર પોણા બાર આવે છે. તો મહેસાણાથી મોગલધામ એક કલાકનો અહીંયા વોલ્ટ છે અને અહીંયા પછી એક વાગે ઉપડે, પછી સાંજે અહીંયા. એમ માની કૃપા છે, સરકારે નવી બસ મૂકી છે મોગલધામે. ખૂબ માતાજી સુખી રાખે, કારણ કે મોદી એક કરજુગનો કરસ નથી, કાયમ માટે કહું, પણ સારા કામ કરે છે અને માતાજી ખૂબ સુખી રાખે છે. તો અમારા ડ્રાઈવર છે અને અમારા માસ્ટર છે બાપ, અને પાયલોટ કહેવાય અને માસ્ટર કહેવામાં આવે. એટલે માસ્ટર એટલે માનું દરજ્જો અને માસ્ટર, એ આ માસ્ટર છે અને આ પાયલોટ છે. માતાજી એને ખૂબ સુખી રાખે અને ખૂબ નિરોગી રાખે એવા મા મોગલના આશીર્વાદ. બીજી વાત, ડ્રાઈવરોને માસ્ટરને હું એટલું કહું છું, કારણ કે માણસના ત્રણસો પાંસઠ હરખા નથી. કોઈ માણસ એવું બની ગયો, પૈસા હોવા છતાં ભૂલી ગયા હોય તો મહેસાણાથી બેસી જાય તેને બહાર દેવાના, અહીંયા મોગલધામના સેવકો આપી દેશે ભાડું. પણ કોઈ માણસને